Rajkot મનપાના સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠીયાનું વધુ એક જમીન કૌભાંડ સામે આવ્યું છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન બારોબાર વેચી નાખવાનું સાગઠિયાએ કારસ્તાન કર્યું.
સમગ્ર મામલાની જાણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોને થતાં યુનિવર્સિટી ઇન્ચાર્જ કુલપતિ ડોક્ટર કમલ ડોડિયાએ પત્રકારો સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે આજથી વર્ષ ઓગણીસો અડસઠમાં કલેક્ટર દ્વારા યુનિવર્સિટીને અલગ અલગ અભ્યાસ વિગતો માટે જમીન ફાળવવામાં આવી હતી. ત્યારબાદ rajkot મનપા દ્વારા માર્ચ બે હજાર એકવીસમાં યુનિવર્સિટીની જમીન તે બિલ્ડરની જમીનમાંથી કપાત થઈ છે તેવું કહી ટીપી સ્કીમ અંતર્ગત કોર્પોરેશન દ્વારા પાછી લઈ લેવામાં આવી હતી અને બિલ્ડરોને સોંપી દેવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર એકવીસથી યુનિવર્સિટી દ્વારા સતત rajkot મહાનગરપાલિકાને તેમજ સરકારને આ બાબતે પત્ર લખવામાં આવી રહ્યા હતા, તેમજ ચાલુ માસમાં પણ પત્ર લખીને કોર્પોરેશનનો આ અંગે જવાબ માંગવામાં આવ્યો હતો, પરંતુ આજ દિવસ સુધી કોર્પોરેશન દ્વારા જવાબ આપવામાં આવ્યો નથી. અને આ બાબતે જે તે મ્યુનિસિપલ કમિશનર અને મેયરના ધ્યાને વખતો વખત પત્ર લખી જાણ કરવામાં આવી છે, પણ rajkot મનપાના અધિકારી તથા પદાધિકારીઓ દ્વારા કોઈ જવાબ નહીં આપતા અંતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા આ અંગે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત અરજી પણ કરવામાં આવી છે.
આ યુનિવર્સિટીની બે હજાર એકવીસની અંદર એક જમીનની બાબતનો જે વિવાદ થયેલો હતો કે એ જમીન અમારી કોર્પોરેશને એને અમારી સમજ અથવા તો ધારાધોરણ પ્રમાણે એનું નિર્ણય ન થતા હોય એવી લાગણી અમે અનુભવતા હતા. એટલે પછી વખતો વખત અમે સરકારશ્રીમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશન rajkotને બધાને વખતો વખત પત્રવ્યવહાર કર્યો હતો. છેલ્લે પણ અમે આ માસમાં પણ, જુલાઈ માસની અંદર પણ કમિશનરને આ બાબતની અંદર કોઈ એકતરફી કાર્યવાહી થઈ છે અને અમારી આ જમીન અમને એવું લાગે છે કે નિયમ પ્રમાણે એનું પાલન ન થયું છે અને અમારા કબજામાંથી જતી રહી છે, એટલે આ બાબતની અંદર અમે કમિશનર સાહેબને અમારી રજૂઆતો કરેલી છે.
છોટા.